ભારત-પાક યુદ્ધ સ્થિતિ વચ્ચે રાજ્ય સૌથી લાંબી દરિયાઈ સીમમાં ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા કવચ ઊભું કરાયું હતું. કંટિયાજાળથી લઈ હાંસોટ આલિયાબેટ વિસ્તારમાં વિશેષ સુરક્ષા વ્યવસ્થા કરાઈ હતી. હાંસોટ ખાતે ચોવીસ કલાક વાહન ચેકિંગ શરૂ કરાયું હતું. આલિયાબેટ તેમજ કંટિયાજાળ વિસ્તારમાં મરીન પોલીસ દ્વારા વોચ ટાવર તેમજ દરિયાઈ પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. સ્થાનિક ગ્રામજનોમાં હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ એક્ટિવ કરી હતી. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ જેટલા નિર્દોષોના મોત થયા હતા. ભારત ચૌદ દિવસ બાદ જવાબી કાર્યવાહીમાં એર સ્ટ્રાઇક કરી આતંકવાદીઓના નવ જેટલા ઠેકાણા પર હુમલો કરી આતંકવાદી રહેણાંક વિસ્તાર ધ્વસ્ત કરી નાખ્યા હતા. આ બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ વચ્ચે ભારતની તમામ બોર્ડર પર સુરક્ષા વધારી દેવામાં આવી છે, જે અનુલક્ષીને અતિ સંવેદનશીલ ભરૂચ જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને દેશ વિરોધી પ્રવૃત્તિ તાર ભરૂચ જિલ્લા સાથે નીકળતા હોવાને લઈ પોલીસ વિભાગની ચિંતા વધારી છે. તો એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત સહિત કેમિકલ અને પેટ્રોકેમિકલ હબને લઈ એર સ્ટ્રાઇક થાય તો મોટી ખુવારી સર્જાઈ શકે છે, જેને લઈ પોલીસ વિભાગ દ્વારા અભેદ્ય સુરક્ષા વ્યવસ્થા સારું કરતા પ્રથમ ગુજરાતની સૌથી મોટી દરિયાઈ સીમા ધરાવતા ભરૂચ જિલ્લામાં એકસો ને ઓગણત્રીસ કિલોમીટર વિસ્તારમાં મરીન પોલીસ દ્વારા દરિયાઈ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. તેમજ દહેજ પોર્ટ પર ચુસ્ત વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે અને આધુનિક ટેકનોલોજીયુક્ત સંસાધનો વડે નજર રાખવામાં આવી રહી છે. તો હાંસોટ દરિયાઈ વિસ્તારમાં દરિયાઈ સુરક્ષાને લઈ હાંસોટ પોલીસ દ્વારા વિવિધ માર્ગો પર વાહન ચેકિંગ તેમજ સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે. આલિયા બેટ જેવા દરિયાઈ વિસ્તારમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરી ઊભા કરેલા વોચ ટાવર વડે નજર રાખવામાં આવી રહી છે. ભરૂચ એસઓજી તેમજ એલસીબી દ્વારા આલિયા બેટ વિસ્તારની મુલાકાત લઈ સ્થાનિક જોડે વાતચીત કરી હતી. આલિયા બેટ ખાતે ફકીરાણી જત સમુદાયના મુખી જોડે પણ વાતચીત કરી હતી. તો કંટિયાજાળ તેમજ નર્મદા સંગમ સ્થાન હોળીઘાટ ખાતે પણ પોલીસ ટીમ દ્વારા ચોકસાઈપૂર્વક ચેકિંગ કરી સ્થાનિકો જોડે વાતચીત કરી હ્યુમન ઇન્ટેલ ટીમ એક્ટિવ કરી હતી. સંવેદનશીલ વિસ્તાર હાંસોટમાં પોલીસે સઘન વાહન ચેકિંગ અભિયાન શરૂ કર્યું છે. હાંસોટ ટાઉનમાંથી પસાર થતા તમામ વાહનોની બારીકાઈથી તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે ચોવીસ કલાક વાહન ચેકિંગની વ્યવસ્થા ગોઠવી છે. વિશેષ રૂપે હાંસોટ નજીક આવેલા દુર્ગમ વિસ્તારો આલિયા બેટમાં પોલીસની વિશેષ નજર રાખવામાં આવી રહી છે. સુરક્ષા એજન્સીઓ કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર ચાંપતી નજર રાખી રહી છે. બંને દેશો વચ્ચે જવાબી કાર્યવાહી ચાલી રહી હોવાથી સમગ્ર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી છે.
ચલો, કેવું રોલ? જી સર, સ્ટાર્ટ.
પાકિસ્તાનમાં ચાલતી આતંકવાદી પ્રવૃત્તિઓ વિરુદ્ધમાં ભારત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનો ભંગ કરી સરહદ ઉપર જે હુમલા એણે ચાલુ કરેલા અને સરહદ ઉપર જે તંગદિલી ફેલાયેલી છે, એના અનુસંધાનમાં ભરૂચ જિલ્લામાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તેના માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે તમામ પોલીસ અધિકારીઓને જરૂરી બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટે સૂચના કરેલી છે. જે અંતર્ગત અગત્યની જગ્યાઓ પર પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, વાહન ચેકિંગ ચાલુ કરવામાં આવેલું છે. સાથોસાથ ભરૂચ જિલ્લો જે દરિયા દરિયાકાંઠે આવેલો છે, દરિયાકાંઠે જે ગામ આવેલા છે અને એમાં પણ દહેજ ગામમાં જ્યાં મોટી ઔદ્યોગિક વસાહતો આવેલી છે, ઔદ્યોગિક એકમો આવેલા છે, વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આવેલા છે, તે વિસ્તારમાં દરિયાકાંઠે તથા દરિયાની અંદર સઘન પેટ્રોલિંગ ચાલુ કરવામાં આવેલું છે. દરિયાની અંદર પેટ્રોલિંગ કરવા માટે બોટ રિક્વિઝિટ કરવામાં આવેલી છે, ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહેલો છે અને આજુબાજુના કાંઠા વિસ્તારના ગામડાના માછીમારો તથા આગેવાનોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. એમને કોઈ અફવામાં નહીં દોરાવા માટે પણ એમને સમજ કરવામાં આવી રહી છે. કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજ કરવામાં આવી રહી છે. આ રીતે તકેદારીના પૂરતા પગલાં ભરૂચ પોલીસ દ્વારા લેવામાં આવી રહ્યા છે. સાથોસાથ સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટી અફવાઓ કોઈ ફેલાવતું હોય, કંઈ ખોટી પોસ્ટ મૂકતું હોય તો એ બાબતે પણ સોશિયલ મીડિયામાં ઉપર પણ સાયબર ક્રાઇમ દ્વારા પૂરતી બાજ નજર રાખવામાં આવી રહેલી છે.